Good afternoon. જો ગુજરાતી અધ્યયન સંપુટની સરસ મજાની પ્રવૃત્તિ છે સાડત્રીસ નંબરની, અને એકમ કયો છે? એકમ લપલપિયો કાચબો. એની સાડત્રીસ નંબરની પ્રવૃત્તિ છે. સાંભળો, ઓળખી કાઢો અને પછી તમારી ચોપડીમાં લખવાનું છે. સરસ મજાનું અભિનય સાથે ગાન કરીએ અને કોણ છે એ આપણે કહેવાનું છે અને પછી તમારા પાઠ્યપુસ્તકમાં તમારે લખવાનું છે. તબડક તબડક ચાલું છું,
તબડક તબડક ચાલું છું,
તબડક તબડક ચાલું છું,
તબડક તબડક ચાલું છું,
ચણા ઘાસ ખાઉં છું,
ચણા ઘાસ ખાઉં છું,
ચણા ઘાસ ખાઉં છું,
ચણા ઘાસ ખાઉં છું,
ગાડીએ જોડાઉં છું.
ગાડીએ જોડાઉં છું.
બોલો ભાઈ, હું કોણ છું? એ તો પેલા ઘોડાભાઈ, એ તો પેલા ઘોડાભાઈ, ઝાડે ઝાડે કૂદું છું, હુપા હુપ બોલું છું, માણસ જેવું રૂપ મારું, બોલો ભાઈ, હું કોણ છું? એ તો પેલા વાનરભાઈ, એ તો પેલા વાનરભાઈ, પાપા પગલી પાડું છું, અંધારામાં ભાળું છું, અંધારામાં ભાળું છું, મિયાવ મિયાવ કરું છું. બોલાવો તો, બોલાવો તો. બોલો ભાઈ, હું કોણ છું? એ તો પેલા મીંદડી બેન, વહેલી સવારે ઉગું છું, સંધ્યા ટાણે ડૂબું છું, સૌને ગરમી આપું છું, બોલો ભાઈ, હું કોણ છું? એ તો પેલા સૂરજ દાદા,
એ તો પેલા સૂરજ દાદા,
એ તો પેલા સૂરજ દાદા.
એ તો પેલા સૂરજ દાદા.
હવે સ્પીડમાં ગાવાનું છે. તબડક તબડક ચાલું છું, ચણા ઘાસ ખાઉં છું, ગાડીએ જોડાઉં છું. બોલો ભાઈ, હું કોણ છું? જાડે જાડે કૂદું છું, હુપા હુપ બોલું છું, માણસ જેવું રૂપ મારું. બોલો ભાઈ, હું કોણ છું? કોણ છે? વહેલી સવારે ઉગું છું, સંધ્યા ટાણે ડૂબું છું, સૌને ગરમી આપું છું. બોલો ભાઈ, હું કોણ છું? પાપા પગલી પાડું છું, અંધારામાં બારું છું, મ્યાઉ મ્યાઉ કરું છું. બોલો ભાઈ, હું કોણ છું? ચલો, સરસ મજાની ફૂદડી ફરી જા, ક્લેપ કરી દો, બેસી જાઓ.